હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પાઉંભાજી બનાવીશું. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધું નંગ ફુલાવરનું લીધેલું છે, 2 નંગ બટેકા, 1 નંગ રીંગણું લીધેલું છે. એકદમ નાનું રીંગણું આવે તે મેં 1 નંગ લીધેલું છે. કોથમરી, વટાણા અને કોબી લીધેલી છે. 2 નંગ ટમેટાં, 2 નંગ ડુંગળી. આ બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. આપણે બધી વસ્તુ બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને બકાલા બધા પાણીમાંથી કાઢી લઈશું અને નીતરવા 10 મિનિટ માટે રાખી દઈશું. આપણે આમાં પાણીનો ભાગ જરાય રાખવાનો નથી. ઘણા લોકો આવી જ રીતે આમાં બ્લેન્ડર ફેરવી અને એકદમ ઢીલી કરતા હોય છે, પણ અમને થોડીક કણીદાર ભાજી ભાવે છે એટલે આપણે બધું પાણી નિતારી લેશું, તે રીતે આપણે બનાવીશું. એટલે ડાયરેક્ટ આપણે આમાં બ્લેન્ડર મારવાનું નથી. તો આપણે આ જાળીમાં બધું પાણી કાઢી લેશું અને નીતરવા 10 મિનિટ માટે મૂકી દઈશું. નીચેના વાસણમાં આપણે પાણી બધું ભેગું કરી અને એને આપણે રાખશું. જરૂર લાગશે ભાજીમાં તો એડ કરશું. તો હવે 10 મિનિટ માટે આવી રીતે આપણે આને નીતરવા દેશું, જેથી બધું પાણી એકદમ નીચે ભેગું થઈ જાય. આપણું જ્યાં સુધી પાણી નીતરે છે ત્યાં સુધી આપણે ભાજીનો વઘાર કરી લેશું. તો સૌપ્રથમ આપણે આમાં તેલ એડ કરીશું. જે લોકો બટરમાં વઘાર કરવો હોય તે બટરમાં પણ વઘાર કરી શકે છે, પણ હું અહીંયા તેલનો વઘાર કરીશ. મોટા 5 ચમચા જેટલું તેલ લેવાનું છે. આમાં તેલ થોડુંક વધારે લેવાનું અને જો ઘરનું તાજું માખણ હોય એમાંય તમે વઘાર કરી શકો છો. તેલને આપણે ગરમ થવા દઈશું. અને આપણે વટાણા પણ બફાઈ ગયા છે, તો આપણે પાણીમાંથી કાઢી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું. 2 મિનિટ આપણે આને તેલમાં પાકવા દઈશું, જેથી એની કચાશ દૂર થઈ જાય. આ લસણ મેં લીલું લીધેલું હતું. વાટવામાં મેં થોડુંક લીલું લસણ અને થોડુંક સૂકું લસણ બે અડધું અડધું એડ કરેલું છે.
ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો અહીંયા આપણે આ એકદમ ઠંડુ થઈ ગયું છે અને પાણી બધું નીતરી ગયું છે. તો આપણે આ રીતનો જે જારો આવે છે એમાં આપણે બકાલાને મેશ કરવાનું છે. આનાથી એકદમ ભાજી આપણી એકદમ કણીવાળી અને સરસ થાય છે. જે લોકો ઘૂંટીને કરતા હોય તે ઘૂંટીને પણ કરી શકે છે, પણ આ રીતે કરવાથી ભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું. આપણે આ રીતે એકદમ સરસ કણીવાળું બકાલું કરી લેવાનું છે. બધું બકાલું આ જ રીતે આપણે રેડી કરી લેશું. તો આવી રીતે બધી વસ્તુ રેડી કરી લેશું. તો અહીંયા આ રીતે બધું રેડી થઈ ગયું છે અને આપણે આ જે બાફેલું પાણી હતું તેને આપણે ફેંકવાનું નથી, જરૂર લાગશે તો ભાજીમાં એડ કરીશું. અને આમાં જરાય આપણે પાણીનો ભાગ રહેવો ન જોઈએ. તો અહીંયા આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ટમેટાં એડ કરીશું.
ત્યારબાદ હળદર એડ કરીશું 1 ટીસ્પૂન જેટલી અને મસાલાના ભાગનું મીઠું એડ કરીશું. 2 મિનિટ આપણે આને પાકવા દઈશું. મીડિયમ ગેસ ઉપર ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું. ત્યારબાદ ધાણા જીરું 2 ચમચી અને ગરમ મસાલો. પાઉંભાજીનો જે ગરમ મસાલો આવે છે તે આમાં મેં એડ કરેલો છે. 1 ચમચી જેટલો નાખ્યો છે. જરૂર લાગશે તો આપણે વધારે એડ કરીશું. ત્યારબાદ કશ્મીરી મરચું 2 ચમચી. આ રીતે આપણે દબાવી અને બધા ટમેટાને એકદમ ભાંગી નાખવાના છે, એકદમ સરસ ગ્રેવી જેવા કરી નાખવાના છે. ઝીણું કટિંગ તમારું હશે કે ચોપરમાં ચોપ કરેલું હશે તો જલ્દીથી પાકી જશે આ રીતે. તો થોડુંક આપણે આમાં પાણી એડ કરીશું. જે બકાલું બાફ્યું હતું તે પાણી એડ કરી દઈશું આમાં. 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું આપણે. હવે આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે થોડીક કોથમરી એડ કરીશું.
આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે જે મેશ કરેલું બેટર હતું તે આમાં એડ કરી દઈશું. થોડુંક આપણે આમાં પાણી એડ કરીશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. થોડુંક ઉપરથી પાઉંભાજીનો મસાલો નાખીશું અને થોડુંક તેલ નાખીશું. 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. 2 મિનિટ આપણે ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું. તો આપણી ભાજી રેડી થઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. આપણે આટલી ઢીલી રાખવાની છે, બહુ વધારે ઢીલી નથી કરવાની. એકદમ સરસ કણીદાર આપણી ભાજી રેડી થઈ ગઈ છે. તો લાસ્ટમાં આપણે આવા વટાણા એડ કરી દઈશું. વટાણાને હંમેશા લાસ્ટમાં જ એડ કરવાના, જેથી આખા રહીએ. અને કોથમરી એડ કરી દઈશું.
તો આપણે રેડી થઈ ગઈ છે ભાજી. તો હવે આપણે પાવને શેકી લેશું. તો આપણે તવી ગરમ મૂકી દીધી છે. તો હવે આપણે આપણામાં પાવ શેકી લેશું. સૌપ્રથમ આપણે આમાં તેલ એડ કરીશું. એક ચમચી જેટલું તેલ નાખીશું પાવને શેકવા માટે. આપણે આને કડક પાવ શેકી લેશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન પાવને કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી પાઉં ભાજી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.